સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે પાંચ અલગ અલગ ભરતીઓ વિશે આપણે વાત કરવાના છીએ, જેમાં junior clerk, senior clerk, lab assistant વગેરે અલગ અલગ પોસ્ટ ઉપર ભરતીઓની જે જાહેરાત છે જે બહાર પડેલી છે, તે ભરતીઓની માહિતી આપણે છે આ વિડીયોમાં જોવાના છીએ. આપણે પાંચ જેટલી ભરતીઓની માહિતી છે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને જે તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલી ભરતી છે વિવાહ વિવેકાનંદ એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા છે રાયપુર દરવાજા બહાર અમદાવાદ જે છે સંચાલિત નીચે મુજબની કોલેજોમાં ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી ગાંધીનગરથી વર્ગ ત્રણની જગ્યાઓ ભરવા માટે જે એનઓસી મળેલી છે તે મુજબ છે વિવિધ જગ્યાઓ ભરવા માટેની જાહેરાત બહાર પડી છે. જેમાં તમે જોઈ શકો છો, પેલી છે વિવેકાનંદ કોલેજ ઓફ કોમર્સમાં જુનિયર ક્લર્ક અને સિનિયર ક્લર્કની જે જગ્યાઓ છે. જુનિયર ક્લર્કની મિત્રો બે જગ્યા છે અને સિનિયર ક્લર્કની એક જગ્યા છે. બંને ઓપન કેટેગરી માટે જે છે જગ્યા રહેલી છે. બીજી મિત્રો જે જે કોલેજ છે વિવેકાનંદ કોલેજ ઓફ આર્ટ્સમાં છે, ઓલી કોમર્સમાં હતી. આમાં જુનિયર ક્લાર્કની જગ્યા છે અને એક જગ્યા છે ઓપન કેટેગરી માટેની જગ્યા રહેલી છે. ત્રીજી મિત્રો જે જગ્યા છે તે છે વિવેકાનંદ કોલેજ ઓફ લો કોલેજમાં જગ્યા છે, જેમાં હેડ ક્લર્ક અને જુનિયર ક્લર્કની જગ્યા છે. બંને ઓપન કેટેગરીમાં એક એક જગ્યા ઉપર ભરતી રહેલી છે. મિત્રો, આમાં જે લાયકાતની આપણે વાત કરીએ, લાયકાત અને જે વયમર્યાદા છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના જે વર્તમાન જે નીતિ નિયમો છે તે મુજબ છે. આમાં જે છે જે નીતિ નિયમો આ ભરતીમાં પણ જોવા મળવાના છે. આમાં મિત્રો તમારે છે અરજી કરવી હોય તો કઈ રીતના અરજી છે તમે કરી શકો તેના વિશે આપણે વાત કરીએ. તો પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો આમાં પગાર ધોરણ તમને કેટલો આપવામાં આવશે? તો અહીં તમને જુનિયર ક્લર્ક અને સિનિયર ક્લર્ક માટે છે છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. અને હેડ ક્લર્કની આપણે વાત કરીએ તો હેડ ક્લર્કમાં ચાલીસ હજાર આઠસો જેવો છે પગાર ધોરણ તમને છે આપવામાં આવશે. હવે મિત્રો, આમાં અરજીની વાત કરીએ તો અરજદારે અલગ અલગ અરજી કરવાની રહેશે અલગ અલગ જગ્યાઓ માટે. તો અહીં તમારે છે અરજી માટે છે તમારે પંદર દિવસનો સમય આપેલો છે. પંદર દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. અરજી તમારે છે અહીં આપેલું છે સરનામું જે છે સરનામા ઉપર તમારે છે અરજી કરવાની રહેશે. આ સરનામા ઉપર અરજી કરવાની રહેશે. અરજીમાં મિત્રો તમારે છે ચાલીસ રૂપિયાની ટિકિટ છે કવર ઉપર લગાડવાની રહેશે અને પાંચસો રૂપિયાનો નોન રિફંડેબલ જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ છે તમારે જે છે સાથે જે છે નાખવાનો રહેશે. તો આ પ્રમાણે છે આ ભરતીમાં તમે છે અરજી કરી શકો છો. ત્યારબાદ બીજી ભરતી વાત કરીએ તો તે છે ગુજરાત પ્રાંતીય રાષ્ટ્રીય ભાષા પ્રચાર સમિતિ સંચાલિત એમ બી પટેલ રાષ્ટ્રભાષા વિનિમય અને વાણિજ્ય મહાવિદ્યાલય, જે છે એલિસ બ્રિજ, અમદાવાદ ખાતે આ ભરતી છે. જુનિયર ક્લર્ક માટેની પોસ્ટ માટે એક જગ્યા ઉપર ભરતી છે. બિન અનામત કેટેગરીની જગ્યા છે અને આમાં સ્નાતક કરેલ ઉમેદવારો માટે આ ભરતી રહેલી છે. સાથે સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. મિત્રો, આમાં આપણે ભરતીમાં છે આપણે વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ઉપર છે તમારી ભરતી છે કરવામાં આવશે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના જે નીતિ નિયમો મુજબ છે આ ભરતી જે છે કરવામાં આવશે. હવે મિત્રો, આપણે વાત કરીએ તો અરજી તમારે ક્યારે કરવાની? તો દસ દિવસની અંદર તમારે છે અરજી કરવાની રહેશે. અરજીનું સરનામું આપેલું છે, આ સરનામું પર છે તમારે અરજી કરવાની રહેશે. અરજીમાં તમારે છે કવર ઉપર ચાલીસ રૂપિયાની ટપાલ ટિકિટ લગાડવાની રહેશે અને વાણિજ્ય વિદ્યાલય જે એમ બી પટેલ રાજ્ય ભાષા વિનિમય અને વાણિજ્ય મહાવિદ્યાલયના નામનો એક હજાર રૂપિયાનો જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ છે તમારે અરજી સાથે જોડવાનો રહેશે અને રજિસ્ટર જે છે ટપાલ નીચેના સરનામા પર તમારે જે છે રજૂ જે છે મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે Tolani College of Arts and Science, Adipur ખાતે આ ભરતી રહેલી છે, જેમાં અલગ અલગ પોસ્ટ માટે ભરતીઓ છે. વર્ગ ત્રણની જે જગ્યાઓ છે, જેમાં લેબ આસિસ્ટન્ટની કેમિસ્ટ્રી માટેની જગ્યા છે એક જગ્યા અને ઓપન કેટેગરી માટે જગ્યા રહેલી છે, જેમાં બીએસસી કેમેસ્ટ્રીની ડિગ્રી કરેલી હોવી જોઈએ માન્ય યુનિવર્સિટીમાંથી. અને બીજી પોસ્ટ છે લેબ આસિસ્ટન્ટ ફિઝિક્સની છે, તેમાં પણ એક જગ્યા છે, ઓપન કેટેગરી માટે છે અને આમાં બીએસસી ફિઝિક્સ કરેલું હોવું જરૂરી છે. ત્યારબાદ ત્રીજી પોસ્ટ છે લેબ આસિસ્ટન્ટ હોમ સાયન્સની છે, એક જગ્યા છે, ઓપન કેટેગરી માટે છે અને બીએ અથવા તો બીએસસી હોમ ફાઇનાન્સ કરેલું હોવું જરૂરી છે. ચોથી પોસ્ટ છે ગેસ મેકેનિકની એક જગ્યા છે અને ઓપન કેટેગરી માટે છે, જેમાં લઘુત્તમ આઈટીઆઈ મેકેનિક અથવા તો ડિપ્લોમા કરેલું હોય અથવા તો ડિગ્રી કરેલ ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. પ્રથમ પાંચ વર્ષ માટે મિત્રો છે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો વીસથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે આમાં રાખવામાં આવેલી છે. આ ઉપરાંત જે ગુજરાત જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ છે આ ભરતી મિત્રો છે તે કરવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઉપરોક્ત બધી જગ્યાઓ માટે ગુજરાત સરકારની માન્ય સંસ્થામાંથી ત્રિપલ સી મિત્રો છે તમારે પાસ કરેલું હોવું જરૂરી છે. જેમ તમામ સરકારી ભરતીમાં ત્રિપલ સી પાસ કરેલું હોવું જરૂરી છે, તે મુજબ આમાં પણ તમારે ત્રિપલ સી છે પાસ કરેલું જરૂરી છે. હવે મિત્રો, તમારે અરજી કરવાની છે તો અરજી તમારે છે નીચેના સરનામું આપેલું છે, આ સરનામા પર અરજી છે તમારે કરવાની રહેશે. અહીં મિત્રો, અરજી તમારે છે પંદર દિવસની અંદર છે સ્પીડ પોસ્ટના માધ્યમથી અરજી મોકલવાની રહેશે. અહીં તમારે છે ચાલીસ રૂપિયાની ટપાલ ટિકિટ છે ચોંટાડવાની રહેશે જે છે તમે જે કવર હશે તેમાં. ઉપરાંત જે છે ઓપન કેટેગરી માટે પાંચસો અને એસઈબીસી માટે ચારસો રૂપિયાનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ છે આ કવરમાં તમારે છે સાથે મોકલવાનો રહેશે. તો આ પ્રમાણે છે આ ભરતી રહેલી છે, તમે આમાં ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા છે જે ભરતી જે જાહેર કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો તેમાં પ્રેક્ટિશનર ઇન મિડવાઇફની વર્ગ ત્રણની ભરતી છે, જે ઓગણીસ જેટલી જગ્યા છે. અને જે છે ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુની જે છે દિવ્યાંગ ઉમેદવારો માટેની જે છે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ એક જગ્યા ઉપર ભરતી છે. આમાં મિત્રો છે જે છે પ્રેક્ટિશનરી ઇન મિડવાઇફ વાઇફરીની વર્ગ ત્રણનીમાં છે સોળ દસથી ત્રીસ દસ સુધી છે, તમે ફોર્મ ભરી શકો છો. સ્ટેનોગ્રાફરમાં તમે સોળ દસથી ત્રીસ દસ સુધી છે તે ફોર્મ ભરી શકો છો. ઓજસની ઓફિશિયલ વેબસાઇટ છે ojas dot Gujarat dot G O V dot in, તેમાંથી તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. ઓનલાઈન ફોર્મ તમારે છે અહીં આ ભરતીના છે ત્યાંથી ભરવાના રહેશે.